નમસ્કાર મિત્રો, Digital Creator Vishal YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ઘણા સમયથી આ યુટ્યુબ ચેનલ પર વિડીયો અપલોડ થયો નથી, તો આજે તમારા માટે વિડીયો અપલોડ કરીને અને ખૂબ જ સારા સમાચાર પણ આપીશ, કારણ કે અત્યારે જે ઇન્ડિયા પોસ્ટની જે વેકેન્સી માટેનું જે નોટિફિકેશન આવ્યું છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. અત્યારે જે વેકેન્સી માટે જે નોટિફિકેશન આવી છે તો ખાસ કરીને ઇન્ડિયા પોસ્ટમાં GDS એટલે કે gramin dak sevak, જેમાં અલગ અલગ સર્વિસ માટે એટલે કે બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, ABPM એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને ડાક સેવક છે, એના માટેની અલગ અલગ જગ્યા માટે વેકેન્સી આવી છે. તો આ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના કેવી રીતે, કઈ તારીખથી આ શરૂ થશે તેના વિશેને આપણે અહીં માહિતી મેળવશું. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે આ ઓનલાઈન ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થશે. ભરવાના તો શરૂ થઈ જ ગયા છે, એટલે કે તમારે 31/1/2026થી લઈને 16/2/2026 એ સુધીમાં તમારે બધી પ્રોસેસ પૂરી કરી દેવાની રહેશે. હવે એમાં પણ ખાસ વસ્તુ ધ્યાન રાખવાની છે કે હવે અત્યારથી ફોર્મ ભરવાના શરૂ થઈ જશે કે ડાયરેક્ટ 16 તારીખ છે છેલ્લી, એ તમારું ધ્યાન રાખવાનું છે. એમાં બે પાર્ટ આપેલા છે, તેના વિશે ખૂબ જ ધ્યાનથી આ વિડીયોમાં તમે સાંભળજો. 31/1/2026થી લઈને 14/2/2026 એ ફર્સ્ટ પાર્ટ માટે, એટલે કે તમારે વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર મેળવવાનો છે, એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરવાનું છે. તેના માટે તમારે જે ડેટ આપી છે તો 31/1/2026થી લઈને 14/2/2026 આ તારીખ સુધીમાં તમારે વન ટાઈમ રજિસ્ટ્રેશન લઈ લેવાનું, એટલે કરી દેવાનું રહેશે. અને ત્યારબાદ બીજો સ્ટેપ, હવે રજિસ્ટ્રેશન થયા બાદ તેને જે જોબ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે તો એ શરૂ થશે બીજી તારીખથી લઈને 16 તારીખ સુધી. આ બે વસ્તુનો ડિફરન્સ તમારે સમજવાનો રહેશે. ઘણીવાર એવું થશે કે એટલે કે તમે અત્યારે કશે ફોર્મ ભરવા ગયો હશો તો એવું થયું હશે કે રજિસ્ટ્રેશન કરી નાખો એટલે ઓનલાઈન ફોર્મ તો ભરાતું જ નથી, પણ તમે આ નોટિફિકેશનમાં જોયું નહીં હશે. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આજની તારીખથી એટલે કે 31/1/2026થી લઈને 14/2/2026 સુધીમાં તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન નંબર મેળવી લેવાનો છે, એટલે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારું જે કંઈ પણ ફોર્મ ભરવાનું શરૂ થશે તો તમારી બીજી તારીખથી શરૂ થશે અને જે ફી ભરવાની હશે તે 16 તારીખ છે, એટલે 16 તારીખ સુધીમાં તમારે આ ફોર્મ ભરી દેવાનું છે. અને ઓનલાઈન જે registration number, one time registration number છે એ તમારે 14 તારીખ સુધીમાં મેળવી લેવાનો રહેશે. આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ સમજ નહીં પડી હશે તો ફરીથી આ વિડીયો જોઈ લેજો કે મેં શું કીધું છે. હવે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે એ વાત ધ્યાન રાખવાની છે કે ઓનલાઈન આ જે તમે ફોર્મ ભરશો તે માત્ર એક જ વાર ભરાશે, એટલે કે વન ટાઈમ તમે ફોર્મ ભરી શકશો. બીજી વાર તમે એનું એટલે કે કોઈ ભૂલ હશે તો તમે બીજી વાર એનું ફોર્મ ભરી શકશો નહીં, એ તમારે ધ્યાન રાખવાનું છે. એટલે કે તમે જે કંઈ પણ તમે ડિટેલ ભરશો તો એ ખૂબ જ ધ્યાનથી થોડો સમય લઈને ભરી દેવાનું રહેશે. હવે તમે ઓનલાઈન ફોર્મ ભરો તો કઈ રીતે ભરવાનું છે, એટલે ધ્યાનમાં રાખવાની બાબત તે તમને જણાવી દઉં કે એ તો તમારો એક્ટિવ મોબાઈલ નંબર હોવો જોઈએ, એ બંધ નહીં થવો જોઈએ. અને બીજું કે તમારો એક્ટિવ ઈમેલ આઈડી, એ પણ તમારે તેનો પાસવર્ડ પણ તમારે ધ્યાન રાખવાનો, એટલે જેથી કરીને તમે ફોરગોટ કઈ રીતે કરી શકો, એટલે કે તમારું ઈમેલ આઈડીને તમે રીટ્રાઈ પણ કરી શકો. એટલે તમારું એક્ટિવ ઈમેલ આઈડી અને એક્ટિવ મોબાઈલ નંબર, આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એ તમારે એક્ટિવ રાખવાનું છે. ત્યારબાદ તમે જે કંઈ પણ ફોર્મ ભરશો તો તમે સાથે ડોક્યુમેન્ટ લઈને ભરશો, એટલે કે તમારે ડોક્યુમેન્ટ તમારે જે જેમ કે માર્કશીટ હશે, આધાર કાર્ડ હશે, તો તેમાંથી તમારું નામ કે જન્મ તારીખ કે એવું હશે તો તે પ્રોપર વ્યવસ્થિત રીતે ભરી દેવાનું રહેશે અને કરેક્શન માટે કોઈ સ્કોપ રહેશે નહીં. પરંતુ અહીં તમને 2 દિવસ માટે પણ આ કરેક્શન માટે સ્કોપ આપ્યા છે, એટલે કે તમે એમ આમ છતાં પણ કોઈ વાર ભૂલ થઈ જતી હોય છે, તો ભૂલ થઈ ગઈ તો તેને સુધારો કરવા માટે તમને 2 દિવસ માટે ટાઈમ આપશે. તેના માટેની તારીખ છે 18 તારીખ. 18 તારીખથી લઈને 18 તારીખ અને 19 તારીખ, આટલી આ દિવસ સુધીમાં ફોર્મ ભરી દેવાનું રહેશે. અને જે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું હતું તો તે તમારે જે તમને લાસ્ટ ડેટ કીધી છે તો તેના સાંજેના 5 વાગ્યા સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે પૂરેપૂરી પ્રોસેસ સાથે. જેમ બને તેમ તમારે જે લાસ્ટ ડેટ પહેલાં જ તમારે ઓનલાઈન ફોર્મ ભરી દેશો તો બેટર રહેશે, કારણ કે લાસ્ટ ડેટમાં તમારે જે વેબસાઇટ હશે તો એનું સર્વર ડાઉન રહેશે કે કોઈ પણ પ્રોબ્લેમ આવી શકે, એટલે તે પહેલાં તમારે આ ફોર્મ ભરી દેવાનું છે. અને મિત્રો, મેં જે આના વિશે જે ડિટેલમાં કહીશ તો વીડિયો ખૂબ જ લાંબો થઈ જશે. તો તમને એની જે વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ છે, તમને તમારી આ કોમ્પ્યુટરની એટલે કે તમારા જે ફોન અથવા તો કોમ્પ્યુટરની સ્ક્રીન પર આવશે, તમારી સ્ક્રીન પર આવશે, તો એ વેબસાઇટ પર જ તમારે જઈને જોવાનું રહેશે. બીજી કોઈ વેબસાઇટ પર જવાનું રહેશે નહીં. ગવર્મેન્ટની જે ઇન્ડિયા પોસ્ટની જે વેબસાઇટ છે તેમાંથી જ તમારે આ નોટિફિકેશન જોવાની છે અને જે કંઈ પણ ઇન્સ્ટ્રક્શન છે તે તમારે વાંચીને ત્યારબાદ જ ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આપણે આગળ વિડીયોમાં વાત કરીએ કે હવે તમારે આ વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે કરવાનો છે તે આપણે આ વિડીયોમાં પણ જોઈએ. અને બીજી વસ્તુ કે તમારે ગામમાં એટલે કે તમારે જે ડિવિઝન લાગતો હોય તો જે તે ડિવિઝનમાં કઈ જગ્યા પર કેટલી પોસ્ટ એટલે કે કેટલી જગ્યા ખાલી છે તેના વિશે પણ આપણે માહિતી જોઈએ કે કેવી રીતે તમે એ જાતે પણ જોઈ શકો. તો મિત્રો, આપણે India Post gov.in GDS online engagement આની જે વેબસાઇટ છે એ તમારે ખાસ જોઈ લેવાની કે આ જે વેબસાઇટ પર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. હવે આ ફર્સ્ટ સ્ટેપમાં આપણે જોઈએ કે રજિસ્ટ્રેશન નંબર મેળવવાનો છે, એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરવાનું છે. આ વેબસાઇટ પર આપણે એન્ટર કરતાની સાથે એનો જે પેજ છે, હોમ પેજ છે, તેના પર આપણે જતા રહીશું.
અહીં તમે ખાસ વાંચી શકો કે તમારી જે નોટિફિકેશન છે, એનેક્સર છે, તેમાં ખાસ તમે વાંચી શકો. કોઈ પણ જાતનો ઇસ્યુ આવે તમે હેલ્પ ડેસ્કમાં જઈને એ પણ તમે જોઈ શકો છો. અહીં તમારે જોઈ લેવાનું છે કે યુઝર રજિસ્ટ્રેશન ઇમ્પોર્ટન્ટ ડેટ્સ, એટલે કે યુઝર રજિસ્ટ્રેશન એટલે કે તમારું પોતાનું રજિસ્ટ્રેશન કરવાનું છે, એ તમારું ચાલુ થઈ ગયેલું છે 30 જાન્યુઆરી 2026થી અને એન્ડ ડેટ એટલે કે 14 ફેબ્રુઆરી 2026થી. એટલે કે તમારું જે યુઝર રજિસ્ટ્રેશન છે તે તમારે આ તારીખથી કરી દેવાનું રહેશે. અને ત્યારબાદ તમારી જે એપ્લિકેશન સબમિશન થશે, એટલે કે તમારું જે ફોર્મ ભરવાનું એકચ્યુઅલમાં શરૂ થશે, તો તે તમારે અહીં આપી દીધું છે 1 ફેબ્રુઆરી 2026થી લઈને 16 ફેબ્રુઆરી 2026. અને એડિટ એન્ડ કરેક્શન કરવાની હશે તે 17 ફેબ્રુઆરી 2026થી લઈને 18 ફેબ્રુઆરી 2026 ત્યાં સુધીમાં તમારે કરી દેવાનું રહેશે. મિત્રો, આપણે પહેલાં નોટિફિકેશનમાં જેમ વાત કરી તેમ તમારે અહીં જે આપેલું હતું તે 31 જાન્યુઆરી હતું અને 14 ફેબ્રુઆરી 2026. અહીં તમે નોટિફિકેશનમાં તમારે અલગ ડેટ છે તે તમારે ધ્યાન રાખવાનું છે. અહીં તમે જોઈ શકો છો, પરંતુ તમારે ધ્યાન શું રાખવાનું એ ઇમ્પોર્ટન્ટ છે કે યુઝર રજિસ્ટ્રેશન તમારે કરી દેવાનું રહેશે. અને જે લાસ્ટ ડેટ છે એ તમારે 16 તારીખ છે. એ તારીખથી તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના સ્ટાર્ટ, એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. પરંતુ તમારે જે યુઝર રજિસ્ટ્રેશન છે, એટલે કે OTR number મેળવવાનો છે, તે તમારે 14 ફેબ્રુઆરી 2026 સુધીમાં મેળવી લેવાનો રહેશે. હવે આપણે આગળ વાત કરીએ અને અહીં પણ જોઈએ કે તમારે સુધારો કરવાનો હશે, કોઈપણ જાતની ભૂલ થઈ ગઈ હશે તો 17 ફેબ્રુઆરી અને 18 ફેબ્રુઆરી અહીં વેબસાઇટ પર આપ્યું છે, નોટિફિકેશનમાં કંઈ અલગ જ છે. પરંતુ આપણે અહીં ક્લિક કરીને જોઈએ કે રજિસ્ટ્રેશન તમે કેવી રીતે કરી શકો. અહીં ક્લિક કરીએ, અહીં ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન. હવે તમને અહીં આ ડેટની વાત કરીએ તો તમે નોટિફિકેશનમાં પણ અહીં જોઈ શકો છો, 31 આપી દીધું છે અને બીજી તારીખથી ફોર્મ ભરવાનું શરૂ થશે અને 18 અને 19થી એડિટ કરવાનું છે, જે કોઈ પણ જાતની ભૂલ હશે તો. પણ તમારે વેબસાઇટ પર અલગ દેખાતું છે, એ તમારે જોવાનું છે, ધ્યાન રાખવાનું છે. અહીં આપણે જોઈએ કે GDS online engagement, હા તમે અહીં જોઈ શકો ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન. હવે અહીં જોવાનું છે કે login will be enable only during the application submission window as mention in the notification. નોટિફિકેશનમાં આપ્યું છે તેના હિસાબે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું શરૂ થશે, પણ અહીં અત્યારે OTR એટલે વન ટાઈમ રજિસ્ટ્રેશન જ કરવાનું છે. અહીં ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન કરીએ, એના પર ક્લિક કરતાની સાથે જ તમારે આ રજિસ્ટ્રેશન કરવા માટેની ઇન્ફોર્મેશન માટેનું આવી ગયો છે. અહીં 10 ડિજિટનો મોબાઈલ નંબર, 10 ડિજિટનો મોબાઈલ નંબર નાખી દઈએ. અહીં મોબાઈલ નંબર નાખતાની સાથે જ સેન્ડ OTP આપી દીધું છે. આપણે અહીં ક્લિક કરીએ. હવે તમારે જે મોબાઈલ નંબર હશે તે તો ફોનમાં તમારે OTP ગયો હશે.
હું અહીં વન ટાઈમ રજિસ્ટર એટલે કે ઓટીપી નાખી દઈશ અને ત્યારબાદ વેરીફાઈ ઓટીપી. ત્યારબાદ અહીં મારી ઈમેલ આઈડી નાખી દઈશ અને સેન્ડ ઓટીપી. તમારી ઈમેલ આઈડી પર પણ ઓટીપી ગયો હશે. હું અહીં ઈમેલ આઈડી પરનો ઓટીપી નાખી દઈશ અને વેરીફાઈ ઓટીપી. આ વેરીફાઈ થઈ ગયા બાદ અહીં નેક્સ્ટ કરીએ. નેક્સ્ટ કરતાની સાથે જ તમારે અહીં બેઝિક ડિટેલ નાખવાની આવશે. અહીં તમારું નામ લખવાનું છે as per secondary school certificate, એટલે તમારે જે 10માની માર્કશીટ હશે તેના હિસાબે તમારું નામ લખવાનું છે. હવે તમારો કોઈ કુમાર હશે, કુમારી હશે, ભાઈ હશે, બહેન હશે, તો તમારા નામ સાથે સ્પેસ નહીં આપવાનું. તમારું જેવી રીતે માર્કશીટમાં હશે તે જ રીતે આપવાનું છે. કોઈક વાર કેવું થતું હોય છે કે તમારું નામ અને ભાઈ કુમારી જે લાગતું હશે તો તે તમારે સ્પેસ આપીને છૂટું પાડી નાખશે. તે રીતે કરવાનું રહેશે નહીં, એ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ અહીં તમારી જન્મ તારીખ આપણે અહીંથી સિલેક્ટ કરી દઈએ અને તમારું જેન્ડર સિલેક્શન કરવાનું છે. અહીં male, female, transgender male, transgender female એ રીતે છે, તો તે રીતે તમારે જે લાગુ પડતો હોય તે તમારે સિલેક્ટ કરી દેવાનો રહેશે. ત્યારબાદ તમારો father A as per secondary school certificate, તમારે ફાધરનું નામ લખવાનું છે અને મધરનું નામ. ત્યારબાદ તમારે જે કોમ્યુનિટી એટલે કે તમારે જે કાસ્ટ હશે તો તે નાખવાનું છે અહીં. એકવાર તમારે ખૂબ જ ધ્યાનપૂર્વક આ વેરીફાઈ કરી દેવાનું રહેશે, કારણ કે આજે તમે બેઝિક ડિટેલ તમે નાખશો, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી એ રીતે, તો એ તમે ચેન્જ કરી શકશો નહીં, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને અહીં આપણે કરીએ કમ્પ્લીટ. આ રીતે કરતાની સાથે જ રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ જશે અને અહીં તમારો જે રજિસ્ટ્રેશન નંબર છે તે તમારે નોટ કરી લેવાનો રહેશે. એ તમારે ઓનલાઈન ફોર્મ ભરો ત્યારે આ તમારે ખાસ કામ લાગશે. હવે login apply will be enable only during the application submission window as mention in the notification, એટલે કે તમારે જે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે તે તમારે નોટિફિકેશનમાં ડેટ આપી છે ત્યારથી તમારું આ ફોર્મ ભરવાનું શરૂ થશે. આ માત્ર ફર્સ્ટ સ્ટેપ હતું, એ તમારે ધ્યાન રાખવાનું છે. અત્યારે જ આ તારીખ પર જ ફોર્મ ભરવાનું શરૂ થશે એવું બિલકુલ નથી. એની નોટિફિકેશનમાં જે ડેટ આપી છે ત્યાંથી તમારું ફોર્મ ભરવાનું રહેશે. અને આજે તમે રજિસ્ટ્રેશન કર્યું તો એ તમારે 14 તારીખ સુધીમાં જ તમારે રજિસ્ટ્રેશન એટલે કે ઓપન રહેશે, ત્યાર પછી એ ઓપન રહેશે નહીં, એ તમારે ધ્યાન રાખવાનું છે. આ રજિસ્ટ્રેશન નંબર મેળવ્યા બાદ તમારે આને નોટ કરી લેવાનું રહેશે. હવે તમને વાત કરી તેમ કે તમારે કઈ જગ્યાએ ખાલી જગ્યા પડી છે, એટલે તમારે જે ડિવિઝનમાં કઈ કઈ જગ્યાએ ખાલી જગ્યા પડેલી છે તે તેની વિશે આપણે અહીં જોઈએ તો વેકન્ટ પોસ્ટ એમ લખેલું છે, એના પર ક્લિક કરીએ તો મિત્રો આપણે આ વેકન્ટ પોસ્ટ એટલે કે જે તમારી જગ્યા ખાલી હશે, એટલે જે તે ડિવિઝનમાં ખાલી હશે તે આપણે અહીં જોઈએ તો અહીં તમારે જે સર્કલ લાગે તે તમારે Delhi circle, Gujarat circle, Haryana circle, જે સર્કલ લાગે તેના પર આપણે જોઈ લેવાનું છે. અને ત્યારબાદ અહીં તમારું ડિવિઝન સિલેક્ટ કરતાની સાથે જ જે તે પોતાનું પસંદગીનું ડિવિઝન છે તો તે એક જ ડિવિઝનમાં તમે એપ્લાય કરી શકશો. એટલે જે તે ડિવિઝનનું તમારે જોવાનું રહેશે. મારે નવસારી ડિવિઝનનું જોવું છે તેમાં જોઈશ. હવે નવસારી ડિવિઝનમાં જેટલા પણ જે પોસ્ટ ઓફિસ આવી છે, એટલે કે બ્રાન્ચ ઓફિસ એ રીતે આવી છે, તો તેમાં એની જગ્યા બતાવી જ છે કઈ કઈ જગ્યાએ ખાલી છે તે. આ રીતે તમે જોઈ શકો. પોસ્ટ કેડર કઈ બીપીએમની છે, બીપીએમની છે, ડાક સેવકની છે, એબીપીએમની છે. પછી એનો અલાઉન્સ ને ટીઆરસીએ એટલે કે જે કંઈ બેઝિક હશે તો તેને એ અહીં તમે જોઈ શકો. અને જે કંઈ પણ જગ્યા છે તેની સામે કઈ કેટેગરીની જગ્યા ખાલી છે તે અહીં જોઈ શકો. તેનો પિનકોડ છે, તમારો અહીં ઓફિસનું નામ છે એટલે કે ગામ છે, એ રીતે તમે અહીં જોઈ શકો છો. પોસ્ટ આઈડી છે અહીં આ રીતે છે. પણ નવસારી ડિવિઝનનું જોવા જઈએ તો 69 જેવી જગ્યા છે, આટલી જગ્યા પર ખાલી જગ્યા છે એમ આ રીતે તમે જોઈ શકો છો એ વેકન્ટ પોસ્ટમાં. અને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે વેબસાઇટ છે એમાં જ જવાનું રહેશે, બીજી કોઈ વેબસાઇટ હશે તેમાં જવાનું રહેશે નહીં. એમાં પણ government.in આ રીતે આપેલું હશે. ઇન્ડિયા પોસ્ટની જે વેબસાઇટ છે તેમાં જ જવાનું છે. અહીં તમારા મિત્રો હેલ્પલાઇન નંબર આપી દીધા છે કે તમારે જે કંઈ પણ પ્રશ્ન તમને થતા હોય, કન્ફ્યુઝન થતું હોય તો અહીં FAQ આપ્યું છે, તેમાં તમે જોઈ શકો છો. કોન્ટેક્ટ અસ, એમાં તમારા ડિવિઝન વાઇઝ તમે કોન્ટેક્ટ નંબર પણ મેળવી શકો છો. યુઝર મેન્યુઅલ પણ છે, પછી નોટિફિકેશન પણ છે. અને એનેક્સરમાં તમે જોઈ શકો છો, એનેક્સર 1, એમાં તમે જોઈ શકો છો કે પાર્ટ એ એટલે મારે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરવાનું છે, ત્યારબાદ પાર્ટ 2 છે, એ રીતે અહીં આપી દીધું છે. એ તમે ડિટેલમાં જોઈ શકો. હું આ બધું જ સમજાવી જઈશ તો વીડિયો ખૂબ જ લાંબો થઈ જશે. અને જે કંઈ પણ ફી ભરવાની છે તે અહીં આપી દીધું છે કે 100 રૂપિયા ભરવાની છે. અને એસટી, એસસી, ફિમેલ એપ્લિકન્ટ છે એ લોકો માટે, પીડબ્લ્યુએચ વાળા જે છે તો એમને માટે એક્ઝેમ્પ્ટેડ છે, એટલે કે ફી ભરવાની નથી. ઓનલાઈન ફી ભરવાની છે અને હવે એકવાર ફી ભર્યા બાદ તે રિફંડ થશે નહીં, અહીં આપી દીધું છે. આ પૂરેપૂરી ડિટેલમાં તમારે આ નોટિફિકેશન જોઈ લેવાનું રહેશે. અને જે કંઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, અપલોડમાં તો ખાસ કરીને ફોટોગ્રાફ અને સિગ્નેચરને એ રીતે જ અપલોડ કરવાનું રહેશે, એ તમારે ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, આ એક જનરલ માહિતી માટે વીડિયો હતો, તમને જે ઇન્ફોર્મેશન મળે એ માટે આ ફર્સ્ટ સ્ટેપ માટેનો આ વીડિયો હતો. હવે સેકન્ડ સ્ટેપમાં આપણે શું કરશે કે Online Form ભરવાનું કેવી રીતે. આ તમે આ વિડીયોમાં જોયું કે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકશો, વન ટાઈમ રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકશો એ જોયું. અને ત્યારબાદ હવે સેકન્ડ સ્ટેપમાં આપણે જે નેક્સ્ટ વીડિયો આવશે તેમાં Online Form તમે કેવી રીતે ભરશો તેના વિશે જોવાનું છે. એ ખૂબ જ ખાસ ધ્યાનપૂર્વક તમારે જોવાનું છે. ત્યારબાદ તમારે આ ફોર્મ ભરી દેવાનું રહેશે. અને જે કંઈ પણ પ્રોબ્લેમ આવશે તો તમે જે ઇન્ડિયા પોસ્ટની જે વેબસાઇટ છે તેમાં કોન્ટેક્ટ નંબર કે એવું આપ્યું જ છે, હેલ્પલાઇન નંબર, તો તેમાં તમે કોન્ટેક્ટ કરી શકો અથવા તો તમે મારા વિડીયોને જે કોમેન્ટ બોક્સમાં પણ તમે કોમેન્ટ કરી શકશો, જેથી કરીને મને પણ આઈડિયા આવશે કે તમને શું ઇસ્યુ થઈ, તો તેના હિસાબે હું પણ નેક્સ્ટ વીડિયો બનાવીશ. તો મિત્રો, આ વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય, કામનો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ભૂલતા નહીં. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.